શાંતિ આપણે અહીંયા રાખજો તમે બધા ઈચ્છો છો ને કે સમાજ ને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાન માં રાખજો મિત્રો જે ચબરબંધીઓ હશે ને

સાંભળજો હું આટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ તોડીને ચાળો ન કરે ને એવું કરીને જાણેલું છે મિત્રો બહુ કોળી સમાજે સહન કર્યું છે એક વાત સમજો ગુજરાત ભરમાં કોળી જેટલા છે આટલા ને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયાના મારફતે હું કેવા માંગુ છું મિત્રો એકવાર સમજજો તમે બધા ઓળી અને સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય નવની એકલો નથી આખો સમાજ એના હારે છે મિત્રો એક આવા જ્યાં જ્યાં બનાવો બનશે ને હિરાલા છોડું કે આવતી પહેલો ને આપો છે ને ખાલી દેખાવો કરવા માટે નહીં હો મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે ન્યાય અપાવીશું આપણે એમાં નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કઉ છું કે અમે જે કઈ છીએ એના સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો ઈ ક્યારે નથી લોકોને જે વાત કરવી એ કરવા દેજો મેં મોટા ભાઈ યાર હમણાં વાત કરી

અમે બેઠા છે મિત્રો મું નહીં કોઈ આખો સમાજ તમારે છે ગૌતમભાઈ અહીંયા છે આરસીભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે શિવાભાઈ અહીંયા છે આ બધા હારે જ છે ત્યાં ભધાયને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મૂંજાતા નહીં થાય હ સમાજનો નો થાય ને એ કોઈનો નહીં વાતને સમજ્યા એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંજાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં આયા ઉપસ્થિત રહ્યા બધા આપ સૌનો હું નવનીત વતી તમારો ભધાયનો આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો તો કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે ગુરુ બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની છું એટલે એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રહેજો આટલું કહેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છે અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો તમે છો તો અમે છીએ મિત્રો હતું રાખજો તમે ખુબ પ્રેમ આપ્યો છે ને રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોળી સમાજ